ટિકિટ કાપશે કાપશે સરકાર નહીં કાપે એ હમણો એ શાંતિ રાખો ડકર હું બોલી કેમ હકીશ મારે ખરેખર દસ બોલમાં જ હો રન કરવાના છે ટાઈમ ઓછો છે ઘણા બધા વક્તાઓ છે એટલે છેલ્લે આ મેચ હારવાની વાત ન આવે પણ પીટી જાડેજા દસ બોલમાં હો રન કરીને બતાવે છે તો ઘણા શંકા કરે કે બાપુ બધા ચોક્કા મારો તો ચાલી થાય છક્કા મારો તો હાઈ થાય અરે હું ત્રણ લેવું વાઇટ બોલ ને ચાલ લેવું નો બોલ ને છક્કા મારું હતર છક બી લંતર જો તો કે આઉટ નો થાય મે હું જેઠવા નો જમાઈ છું એટલે હનુમાનજી નો તો હનુમાનજી ના જમાય તો હનુમાનજી મારા મામા છે હનુમાનજી કહું કે અંપાઈ ની આંગળી ઉપર બેસી જાય ની આંગળી ઊંચી નો થાય નું આઉટ નો થાય

પોતાનું રક્ષણ ના કરી શકે એને સમાજ સેવાનો કરવાનો કોઈ અધિકાર જ નથી ભગતસિંહ વિચાર્યું કે મને ફાંસી થશે તો ભગતસિંહ મૂછે હાથ નો દીધો તો આ તો પીટી જાણે છે મૂછે મૂછે તો સબ કુછે મૂછ નહી તો કુછ નહી જન્મના મૃત્યુ કોઈના હાથમાં નથી માં ભગવતીને આપણે પ્રાર્થના કરી છે કાયમ માટે અત્યારે તો હું નોરતા રહું છું અનુષ્ઠાન છે છતાં મારી સ્ટેમિના જો આજે તો મને આનંદ થયો કે મારી 65 વર્ષની ઉંમરમાં આટલો ક્ષત્રિય સમાજ મે કોઈ દી નથી જોયો આજે મને પાણી ચડી ગયું વગર આમંત્રણે એક એક બેન દીકરી રાજપૂતાની આમ જો તો ખરા કેસરિયા કરીને બેઠી છે અમે તો બહેનોને વિનંતી કરી છે અમારા તાએ કીધું ને કે જો રાજપૂતોમાં તાકાત હોય તો બંગડી પહેર લેજો તેથી મેં આ કડું પહેરવાનું ચાલુ કર્યું અને એમાં સિંહ છે કડામાં સિંહ તો આ તો પ્રવીણ સિંહ પીટી જાડેજા ગામ હળમતિયા અર્ધ્રોલ ભાયત કણીબાનું દૂધ પીને મોટો થયો છું કોઈના બાપથી નો બીવ એટલે તમે મુજાતા નહીં આ રણ મેદાન પીટી જાડેજા કોઈ દી નહીં છોડે એટલે તમને વારંવાર કહું છું એક લાલ બાપુ જેવો સંત જે વિશ્વામિત્ર પછી કોઈ આ ધરતી ઉપર સંત આવી હોય તો લાલ બાપુ એ લાલ બાપુને મને ત્રણ વાર બોલાવ્યા ત્યારે મેં બાપુને વિનંતી કરી કે તમે પરસોત્તમ ભાઈને આશીર્વાદ આપો કે એની પાછી ખેંચી લે સંતોની વાતો કરે મહંતોની વાતો કરે અરે બાપુ અમારી વાત ના સાંભળે બાપુએ ત્રણ તલવાર બોલાયો છે અરે કાલ તમને ખબર પડે કે પીટી જાને બાપુ પાસે ગયાતા અરે આપણે તો છાતી ઠોકીને કહી હકીએ કે અમે તો બાપુ છીએ આપુ છું એટલે બાપુ છું અમે લીધું નથી અમે ભીખ નથી લીધી અમે ભિખારી નથી અમે માગી નઈ અમારી અત્યાર સુધીની સહનશક્તિ તમે જોઓ આટલા અન્યાય થવા છતાં કાંઈ માંગ્યું જ નથી અને આજ પણ કાંઈ નથી માગ્યું કે અહીંયા તમે ટિકિટ આપો આપણે તો વારંવાર કીધું છે કોઈ પણ પાટીદારને ટિકિટ આપો પાટીદારની બેનને ટિકિટ આપો અમારી આ રાજપૂતાણી છે ને એને ચૂંટાઈ દે ચંગી બહુ મોટીથી તો જ્યારે ખરેખર તો હું આભાર માનું છું પરશોતનભાઈનો કે આ પિંચોતેર વર્ષની અંદર આટલી સંખ્યા એક મારા મિત્ર હતા પાટીદાર મિત્ર વિઠલભાઈ રાદડિયા એનો આ રેકોર્ડ તોડી નાખ્યો અને એના પુત્ર જયેશભાઈ પણ મારા મિત્ર છે મારા પાડોશી છે મારા ભાગીદારો બધાય પાટીદારો છે ઘણા મને જાત જાત થી ડરાવે આમાં આમ થશે કેમ થશે ફલાણું થાય દીકડું થાય અરે એ બધું મેં વિચાર્યું હોત તો મેદાનમાં હોત એક વાર નક્કી કરી લ્યો અને એક વિશ્વાસ રાખજો કે મેં તમને એટલે જ આ મારી જે કાંઈ વાત કરવી ત્યાં કરી છે પણ રણે મેદાન નહીં છોડું જો આ મારે મેદાનમાં આવવું નહોતો પહેલેથી જ ના આવત પણ હું તો ચાલી વર્ષથી આ સમાજની સેવા કરું છું એટલે આપણો ટાઈમ પાંચથી હાથમાં આવતો તમે જુઓ અત્યારે સંખ્યા ઘણી ન શકાય મીડિયા છે જ આટલા બધા આપણે કેવું જ નહીં પડે કેટલી સંખ્યા છે હજી તો પાંચ પાંચ કિલોમીટરની લાઈન આમ બેડી સુધી આ બાજુ જો પેલી બાજુ જો તમારી જમવાની પણ વ્યવસ્થા કરી છે જે જામનગર બાજુ જાય એને હળમતિયા સણોસરના પાટિયા પાસે મોરબી અને ઝાલાવાડમાં જાય એને અહીંયા ટંકારા પાહે એટલે આપણે તો તમે વિચાર કરો કે આજે બેતાલીસ ડિગ્રી હોય એની બદલે સૂર્યનારાયણ ભગવાન પણ કોપાયમાન ન થયા ઉલટાના આમી છાટણા કર્યા એટલે મા ભગવતી ભાલે બેઠી છે

ભારેલા અગ્નિ જેવી સ્થિતિ વચ્ચે જો પરસોત્તમ ટિકિટ પોતાની પાછી ન ખેંચે એની ખેલદેવી હોય જોઈએ એની ખાનદાની હોય જોઈએ કે રાજપૂત સમાજમાં આટલો રોષ હું આ ભાજપનો સર્વનાશ કરી નાખીશ અરે આ તો હજી લાખો માણસો ગુજરાતમાં ભેગા થયા છે બાવીસ કરોડ છત્રીઓ જયારે એક છત્રી જે બે છે ત્યારે દેશનો વડાપ્રધાન પણ છત્રી હશે અને પિંચોતેર લાખ રાજપૂતો તો અહીંયા છે

એની માફી માંગુ છું આવડા તો ચાર મેદાન હોત તોય ઓછા પડત પણ ધન્યવાદ આપું છું રતનપર ના યુવાનોને એને જે ત્રણ દી કામ કર્યું છે ને માવીર આ જે જગ્યા આપી છે હું આભાર માનું છું રાજપૂતની બેન વચન આપું છું કે બેનું તમારો રોડ ઉપર ઉતરવાની જરૂર નથી તમારા ભાઈઓ હજી સી જેવા રાણા રાણા જેવા બેઠા છે તો બેનું તમે આનંદમાં રહેજો એટલે વધારે